નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના ગણિતમાં પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચયમાં પ્રાથમિક પરિચય મેળવવાના છે. જો પ્રાથમિક પરિચયથી તમને હું ડેફિનેટલી કહી શકું કે તમને આગળના દાખલા આનાથી આવડી જ જશે. તો આપણે આ દાખલા કેવી રીતે કરશું, સૂત્ર કેવી રીતે યાદ રાખવું અને કેવી રીતે પાકું કરવું એ આજે હું શીખડાવવાની છું. તો એમાં સૌ પ્રથમ છે પાયથાગોરસનું સૂત્ર. કેમ કે આપણે ત્રિકોણમિતિના દાખલા કોઈ પણ કરશું તો આપણે પાયથાગોરસના સૂત્રની જરૂર પડશે. તો પાયથાગોરસનું સૂત્ર શું છે? તો કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. એટલે કે બે બાજુના વર્ગનો સરવાળો કોના જેટલો થાય? તો કે કર્ણ જેટલો થાય. હવે કર્ણ આપણે ખબર જ છે કે જે કાટકોણ ખૂણો હોય એને સામેવાળો ભાગ છે એ હંમેશા કર્ણ બને છે. હવે આપણે આ એની બે બાજુઓ થશે, તો આ બે બાજુઓ આપણે કઈ રીતે જોવાનું? જ્યારે કોઈ ખૂણામાં દીધેલું હોય કે થીટા દીધેલું હોય, એટલે મતલબ કે ત્યાંથી આપણે જોવાનું છે, તો એથી જોવાનું હોય તો એની સામેની બાજુ થશે બીસી અને પાસેની બાજુ થશે એ બી, તો એનો એસી થશે એ કર્ણ થશે. તો આ આધારે જ આપણે જોવાનું રહેશે. હવે સપોઝ કે સી બોલે, સીથી જોવાનું કહે, તો આપણે સીથી જોઈએ તો સામેની બાજુ થશે એની એ બી અને પાસેની બાજુ થશે બીસી. આવી રીતે આપણે જોવાના છે. તો ચલો આપણે એના સાઇન, કોસ અને ટેન થીટા વિશે માહિતી મેળવીએ. જો આપણે સાઇન એ અને કોસ એ યાદ રાખવાનું કે સાઇન એ અને કોસ એ એકબીજાના ફ્રેન્ડ પણ એટલા છે અને દુશ્મન પણ એટલા જ છે. જો સાઇન એ એટલે શું? તો કે સ ઉપરથી યાદ રાખવાનું. સાઇન એટલે સ, સ એટલે સામેની બાજુ છેદમાં કર્ણ. તો એવી જ રીતે સાઇનનો ફ્રેન્ડ કોણ છે? તો કે કોસ. તો અહીંયા સામેની બાજુ લીધી, તો હવે શું લેવાનું? તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ. તો સાઇન અને કોસ આવી રીતે જ યાદ રાખવાના કે સાઇન હંમેશા સથી સામેની બાજુ છેદમાં કર્ણ. એવી રીતે કોસ છે તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ. સાઇનનો ઉલટો કોસ થશે એ યાદ રાખવાનું છે. એ જ રીતે કોસેક અને સેક. હવે આગળ આપણે કીધું કે સાઇન અને કોસ છે તો સ સ ઉપરથી સામેની બાજુ છેદમાં કર્ણ, એવી રીતે પાસેની બાજુ છેદમાં કર્ણ લખતા હતા. એ જ રીતે તો કોસેક અને સેક સેમ એના ઉલટા જ છે. કોસેક છે એ સાઇનનો ઉલટો છે અને સેક છે એ કોસનો ઉલટો છે. એટલે કે કોસેક એટલે કર્ણના છેદમાં સામેની બાજુ અને સેક એટલે કર્ણની છેદમાં પાસેની બાજુ. હવે આપણે એ યાદ રાખવાનું કે અહીંયા કયો ખૂણો કીધો છે. અહીંયા જો એ કીધો હોય તો આપણે એ તરફથી જોઈએ તો એની એનું કર્ણ થશે એસી, તો એની સામેની બાજુ શું થશે? તો કે બીસી. એ પ્રમાણે જવાનું છે. સેકમાં પણ સેમ જ જોવાનું છે, કર્ણ છેદમાં પાસેની બાજુ. યાદ રાખવાની સૌથી સહેલી ટ્રીક એ જ કે સાઇન અને કોસ છે એના ઉલટા કોણ થશે? તો કે કોસેક અને સેક થશે.
એ જ રીતે ટેન અને કોટ એકબીજાના ફ્રેન્ડ છે. ટેન અને કોટની કિંમત મોસ્ટ ઓફ મળતી આવે એવી હોય છે. તો ટેન અને કોટ એટલે શું? તો ટેન છે એ સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો કોટ એટલે કે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. એટલે ટેન છે એ સાઇનનો સાથી થયો અને કોટ છે એ કોસનો સાથી થયો. એવું આપણે કહીએ કે સામેની બાજુ છે તો નીચે આવશે એનું વિરોધાર્થી પાસેની બાજુ અને પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. મતલબ કે ટેન અને કોટમાં કર્ણનો ઉપયોગ થતો નથી. એટલે આપણે કહી શકીએ કે સાઇનના છેદમાં કોસ અને કોસની છેદમાં સાઇન, એટલે સામેની બાજુ સાઇનની, પાસેની બાજુ કોસની, પાસેની બાજુ કોસની અને સામેની બાજુ સાઇનની. આપણે ટેનને આ પણ કિંમત સાથે સરખાવી શકીએ છીએ. એ જ રીતે આ કોષ્ટક પણ બહુ મહત્ત્વનું છે કે આના આધારે આપણે વિકલ્પ પૂછાય, ખાલી જગ્યા પૂછાય કે ખરા ખોટા પૂછાય તો આપણે ઇઝીલી એના જવાબ આપી શકીએ છીએ. જો બોર્ડની પરીક્ષામાં કે આપણે ગમે તે પરીક્ષામાં પૂછાય તો આપણે આનો કોષ્ટક આપણે પાછળ સપ્લીમાં આપણે બનાવી શકીએ છીએ કે જેનાથી આપણે દાખલા ઇઝીલી કરી શકીએ છીએ. તો સાઇન અને કોસ છે એની વેલ્યુ આપણે આપવાની છે ત્રિકોણના ખૂણાના આધારે કે જીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવુંમાં. તો સાઇન અને કોસની વેલ્યુ કેવી રીતે શોધવી? હવે પહેલે જ આપણો પહેલો જ મુદ્દો હોય, આપણે યાદ રાખવો કેવી રીતે? તો કે આનો સાઇન જીરો જીરો કેવી રીતે આવે? તો યાદ રાખવા માટેની ટ્રીક છે કે આપણે શ્રેણીમાં જવાનું છે કે જીરોના છેદમાં વર્ગમૂળમાં ચાર, એકના છેદમાં વર્ગમૂળમાં ચાર, બેના છેદમાં વર્ગમૂળમાં ચાર, ત્રણના છેદમાં વર્ગમૂળમાં ચાર અને ચારના છેદમાં વર્ગમૂળમાં ચાર. આ રીતે આપણે શ્રેણીમાં જવાનું છે. હવે શ્રેણીને ઉકેલીએ ને તો આપણે જવાબ આ જ મળે કે જીરોના છેદમાં વર્ગમૂળ ચાર છે તો જીરોના છેદમાં કોઈ પણ સંખ્યા હોય એની વેલ્યુ તો જીરો જ મળવાની છે. એકના છેદમાં વર્ગમૂળમાં ચાર છે તો વર્ગમૂળ ચાર કોનું વર્ગમૂળ છે? તો કે બેનું છે. તો એક કોઈનું વર્ગમૂળ હોય કે ન હોય, તટસ્થ સંખ્યા છે, એટલે એકના છેદમાં બે. એવી જ રીતે બે અને છેદમાં વર્ગમૂળ ચાર છે તો બે એકા બે અને બે દુ ચાર, બે બે કટ થઈ જાય, એક પણ નીચે વર્ગમૂળમાં છે એટલે વર્ગમૂળ બે તો આપવો પડે. એવી જ રીતે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર જાય તો ચાર છે એ બેનું વર્ગમૂળ છે, પણ આપણે વર્ગમૂળ ત્રણ છે એ કોઈનું વર્ગમૂળ છે નહીં. એ જ રીતે વર્ગમૂળ ચારના છેદમાં ચાર તો ચાર એકા ચાર ઉડી જાય એટલે એક મળે. આવી રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. પછી કોસ છે એનું ઉલટું થાય કે કોસ જે જીરો છે એ જે સાઇન જીરો છે એનો કોસ નેવું થઈ જશે, એટલે ઉલટો ક્રમ. અહીંયા જીરો છે તો પાછળ જીરો, અહીંયા એકના છેદમાં બે તો અહીંયા એકના છેદમાં બે, અહીંયા એકના છેદમાં બે તો એકના છેદમાં બે, વર્ગમૂળ ત્રણના છેદમાં બે તો ત્રણના છેદમાં બે અને એક તો એક. આમ આવી રીતે ઊંધી સાયકલ બની જશે. સેમ આપણે કોસ અને સાઇન અને કોસનું યાદ રાખી શકીએ એવી જ રીતે કોટ અને ટેન, કોસેક અને સેકનું યાદ રાખવાના છીએ.
એવી જ રીતે ટેન અને કોટ. હવે યાદ રાખવાનું કે ટેનને વર્ગમૂળ ત્રણ અને એક સાથે જ લેવા દેવા છે. જીરો, એક, વર્ગમૂળ ત્રણ, બીજી કોઈ સંખ્યા છે જ નહીં આમાં. તો ટેન છે, ટેન અને કોટ એકબીજાના મિત્ર છે, એટલે કે ઉલટા અને સીધા ચાલે એવા. તો ટેન જીરો એટલે જીરો જ. હવે જીરો પછી આપણે શું લેવાનું? તો કે ત્રીસ છે એટલે અહીંયા ત્રગડો લેવાનો, એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ લીધો. હવે પેલો એક આપણે અહીંયા ઉતાર્યો અને વર્ગમૂળ ત્રણ આપણે બીજા ખાનામાં ઉતાર્યો અને છેલ્લે કાંઈ ન મળ્યું એટલે અવ્યાખ્યાયિત. યાદ રાખવાનું, ટેન જીરો એટલે જીરો. અહીંયા ત્રીસનું ખૂણો છે એટલે આ વર્ગમૂળ ત્રણ લેવાનું, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. પહેલાં આપણે એકને લીધો, પછી વર્ગમૂળ ત્રણને લીધો, પછી કાંઈ ન વધ્યું એટલે અવ્યાખ્યાયિત વધ્યું. સેમ એવી જ રીતે કોટ. તો કોટ છે એ ઉલટું થશે, નેવું છે એ જીરો બનશે એટલે અવ્યાખ્યાયિત. વર્ગમૂળ ત્રણ અહીંયા આવી જશે, એકનો એક અહીંયા રહેશે, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ આ જ રહેશે અને જીરો આ જ રહેશે. યાદ એ રાખવાનું કે ટેન, કોટ, સાઇન, કોસ કે સેક કે કોસેક કોઈ પણ હોય એની પિસ્તાલીસની કિંમત એ જ રહેવાની છે. પિસ્તાલીસની કિંમત કાંઈ ચેન્જ થવાની નથી. તો આમાં શું યાદ રાખશો? ટેન અને કોટ એટલે કે એકના એક, ત્રણ, વર્ગમૂળ ત્રણ અને જીરો જ છે. આમાં બીજી કોઈ સંખ્યા લીધેલી નથી. એ જ રીતે સેક અને કોસેક. હવે સેક અને કોસેકને છે ને બે સાથે બહુ લેવા દેવા હોય, એટલે બે જ વધારે પડતો હાલતો હશે. તો સેક એક એટલે કે સેક જીરો એટલે કે એક. પછી શું આવે? તો એકમાં એક ઉમેરીએ તો બે, બેના છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે બે છે એમ કે મને વર્ગમૂળ જોઈએ એટલે વર્ગમૂળ બે લઈ આવ્યા, તો પછી સાઠમાં વર્ગમૂળ કાઢી નાખ્યું એટલે બે વધ્યું, કાંઈ ન મળ્યું એટલે અવ્યાખ્યાયિત. એટલે એને બેથી જ લેવા દેવા રાખવાના છે કે પેલું એક, પછી બે, પછી વર્ગમૂળ આપી દીધું બેને, પછી વર્ગમૂળ પાછું કાઢી દીધું અને કાંઈ ન વધ્યું એટલે અવ્યાખ્યાયિત. સેમ કોશેકમાં પણ એવી જ રીતે કહેવાનું કે અવ્યાખ્યાયિત, પછી બે, વર્ગમૂળમાં બે, બેના છેદમાં વર્ગમૂળ ત્રણ અને એક. હવે યાદ રાખવાનું કે ટેન અને કોટને વર્ગમૂળ ત્રણથી લેવા દેવા હતા અને કોસેક અને સેકને બેથી લેવા દેવા છે. સાઇન અને કોસ તો શ્રેણીમાં જ ચાલશે. જો આવી રીતે યાદ રાખશો તો તમને આખું કોઠો યાદ રહી જશે. તમને વીડિયો I hope કે પસંદ આવ્યો હશે તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.